ગુજરાત સહિત દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ સ્થાપના સુરતમાં થતી હોય છે. નાના મોટા મળીને હજારોની સંખ્યામાં ગણેશ સ્થાપના થયા બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રીજીના વિસર્જન માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારીઓ કરવામાં આવી હતી. કૃત્રિમ તળાવ પણ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા, પરંતુ જ્યારે સુરતની ડિંડોલી, ખરવાસાની નહેરોમાંથી રઝળતી અને અર્ધ વિસર્જિત કરાયેલી પીઓપીની ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ મળી આવી હતી.
સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આ પ્રતિમાઓને હજીરાના દરિયા કિનારા ખાતે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. છેલ્લા નવ વર્ષથી લોકો આ રીતે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે પાંચસોથી વધુ મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવી છે. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના અધ્યક્ષે જણાવ્યું હતું કે ઉધના વિસ્તારમાં આવેલી માધવ ગૌશાળાના ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી વિસ્તારના બસોથી વધુ ગૌસેવકો દ્વારા ગણેશજીની અર્ધ વિસર્જિત પીઓપી બનાવટની ત્રણ હજારથી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી બહાર કાઢી તે મૂર્તિઓને હજીરા ખાતેના દરિયા કિનારે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. છેલ્લા નવ વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ દેવી દેવતાની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ તેનું વિધિસર વિસર્જન કરવામાં આવે, નહીં કે આ પ્રકારે નહેરે કે અવાવરું જગ્યાએ મૂકીને જતા રહેવાનું. આ વિષયે અમારી સંસ્થા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. પોલીસ અને એસએમસી દ્વારા પણ આવી ઘટના ફરી ન બને તેના ભાગે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે. તેમ છતાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ લઈને વિસર્જન કરી જાય છે.
આજરોજ માધવ ગૌશાળાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા ચલથાણની નહેર, ખરવાસાની નહેર, મધુરમ સર્કલ નહેર, આ ત્યાંથી શ્રી ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ જે અર્ધવિસર્જિત હાલતમાંથી એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી ધોવડાવી આરતી પૂજા કરી હજીરા દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હતું, ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ત્યાં ફેંકી દેવામાં આવી હતી. આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામને એક અપીલ કરવા માંગુ છું કે જો આપને આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ના કરી શકતા હોય, સારી રીતે વિદાય ના આપી શકતા હોય, તો આપને એમનું બેસાડવું પણ ન જોઈએ. હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માંગુ છું કે જે થઈ ગયું એ થઈ ગયું, પણ આવતા વર્ષથી આપને માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ. જય ગણેશ.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો. જેથી માટીની બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મ રક્ષણના કાર્યમાં સહભાગી બનો.